નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે સફેદ તલ અને કાળા તલ બંનેના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે સફેદ તલના બજાર ભાવ જોઈએ તો મિત્રો રાજકોટમાં નીચા ભાવ જોઈએ તો એકવીસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ જોઈએ તો છવ્વીસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્યાવીસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બાવીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજુલામાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામખંભાળિયામાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને અઠ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટા માર્કેટયાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝામાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા. હવે મિત્રો આપણે કાળા તલના બજાર ભાવ જોઈએ તો મિત્રો અમરેલીમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બત્રીસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બેતાલીસો ને પંચાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર નવસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને બસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સાવરકુંડલામાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ચારસો ને એક રૂપિયો. તો મિત્રો, આજનો સફેદ તલનો સૌથી ઊંચો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં મિત્રો સત્યાવીસો ને પિચોતેર રૂપિયા રહ્યો હતો. અને મિત્રો, કાળા તલની વાત કરીએ તો કાળા તલનો મિત્રો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં ચાર હજાર સાતસો ને પિચોતેર રૂપિયા રહ્યો હતો. તો આ હતા મિત્રો સફેદ તલ અને કાળા તલના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.
Obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.